જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે ગણપતિ માટેના નાળિયેરના લાડુ. ગણપતિને ધરવા માટે મેં 500 ગ્રામ આપણે પાવડર આવે છે, નાળિયેર બારીક આવે છે તે લીધો છે અને મિક્સરમાં ક્રશ કરી લીધો છે. આપણે આ રીતના એકદમ સરસ બારીક કરી લેવાનો છે. બજારમાં મળે છે તે થોડો જાડો હોય છે, એટલે મેં 500 ગ્રામ આપણે નાળિયેર ખમણ લીધું છે પાવડર અને આપણે 200 ગ્રામ ખાંડ દળીને લીધી છે. જો તમે વધુ ગળ્યું ખાતા હો તો વધારે નાખી શકો છો. અને આપણે બદામ લીધા છે 100 ગ્રામ અને 100 ગ્રામ દ્રાક્ષ લીધી છે. આપણે બદામના પણ ટુકડા કરી લીધા છે. આપણે એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ લાડુ આપણે બનાવવાના છે નાળિયેરના. હવે આપણે જઈશું ચૂલા તરફ. મેં એક વાસણ આપણે મોટું બકડિયું લીધું છે, હલાવવાની મજા આવે એટલે આપણે એક ચમચી દેશી ઘી નાખીશું. આપણે બદામને ફ્રાય કરવાની છે, એટલે ફ્રાય કરી નાખવાથી આપણા લાડુ મસ્ત બનશે. આપણે પહેલાં બદામ નાખી દેશું, બંને સાથે નથી નાખવાનું તો દ્રાક્ષ આપણી બળી જશે. એટલે આપણે પહેલાં બદામ નાખીશું. પહેલાં બદામ રોસ્ટ કરી લેશું. આપણે ધીમે તાઈએ રોસ્ટ કરવાની છે. આપણે બદામ સરસ થઈ ગઈ છે. આપણે હવે તેમાં દ્રાક્ષ નાખી દેશું. આપણે દ્રાક્ષ છેલ્લે નાખવાની છે, એટલે દ્રાક્ષને ફટાફટ શેકાતા વાર નથી લાગતી, ફટાફટ થઈ જાય છે. એટલે આપણે થોડી વાર બદામ શેકીને પછી આપણે દ્રાક્ષ નાખવાની છે. આપણે બદામ દ્રાક્ષ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે કાઢી લેશું એક ડીશમાં. આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે, નહીતર આપણે બળી જશે. આપણે બદામને દ્રાક્ષ કાઢી લીધા, એ જ વાસણમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. ફરી આપણે એક ચમચી ઘી ઉમેરીશું અને આપણે જે નાળિયેર પાવડર લીધો છે તે ઉમેરી દેશું. આપણે નાળિયેરનો કલર ચેન્જ થવા નથી દેવાનો, ખાલી આપણે મોચી ઉડે એ પ્રમાણે શેકવાનો છે, વધારે નથી શેકવાનો. એટલે આપણે ધીમા ગેસ ઉપર શેકીશું. હવે આપણે મસ્ત શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે શેકાવા દેવાનો છે, કલર ચેન્જ નથી થવા દેવાનો, એકદમ ધીમા ગેસે શેકવાનું છે, એટલે એકદમ સરસ આપણે કોકોનટ રોસ્ટ થઈ જાય. હવે આપણે તેમાં ઘી ઉમેરીશું, સોરી દૂધ ઉમેરીશું. અડધો લીટર ફૂલ ફેટ આપણે દૂધ લીધું છે તે ઉમેરી દીધું છે. આપણે આ બધું પહેલાં મિક્સ કરી દેશું સરસ.
આપણે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે મિલ્ક પાવડર ઉમેરી દેશું. મેં 100 ગ્રામ લીધો છે. 100 ગ્રામ મિલ્ક પાવડર આપણે નાખી દેશું. આ મિલ્ક પાવડર કોઈ પણ દુકાને તમને મળી રહેશે, કરિયાણાની દુકાને કે ડેરી પણ મળી રહેશે. હવે પહેલાં આપણે મસ્ત પહેલાં મિક્સ કરી દેશું, એટલે આપણે લમ્સ ન રહે. ત્યારબાદ આપણે ખાંડ ઉમેરવાની છે, એટલે મસ્ત શેકાઈ જાય આપણે. હવે આપણે દળેલી ખાંડ ઉમેરી દેશું. આ બધું આપણે એક સરસ મજાનું મિક્સ કરી દેશું. આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, આપણે વધારવા નથી. જો વધારશું તો નીચે તળિયે ચીપકી જશે. એટલે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે થોડી એવી વધારીશું. આપણે ખાંડ ઉમેરવાથી આપણું સરસ મિક્સ થઈ ગઈ છે અને આપણે ખાંડ ઉમેરી છે એટલે આપણે થોડું પાણી મેલશે એટલે એકદમ નરમ થઈ જશે. હવે આ રીતના આપણે શેકશું. આપણે આ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આ સ્ટેપ ઉપર આપણે ઘી ઉમેરીશું. આપણે ઘરનું દેશી ઘી આપણે 2 ચમચી ઉમેરીશું. આપણે એકદમ ધીમા ગેસે રહેવા દેવાનું છે, આપણે ફૂલ ગેસ નથી રાખવાનો. જો ફૂલ ગેસ હશે તો આપણે કડક થઈ જશે લાડુ. આ રીતના આપણે સતત હલાવતા રહેશું એટલે એકદમ મસ્ત થઈ જશે. હવે આપણે મસ્ત થઈ ગયું છે. આપણે કલર ઉમેરીશું. આપણે ફ્રૂટ કલર આવે તે એકદમ ઓપ્શનલ છે, જો તમારે ન નાખવો તો સ્કીપ કરી શકો છો. આપણે બકડિયું છોડવા માંડ્યું છે. આ રીતના બકડિયું છોડવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આને આપણે ઠંડુ થવા દેશું. મેં 2 કલર કર્યા છે, એક આપણે ઓરેન્જ કલર કર્યો છે ને એક લીલો કલર કર્યો છે. આપણે અલગ અલગ કાઢી લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી ઠંડુ થવા દેશું. હવે આપણે ડ્રાય ફ્રૂટ રોસ્ટ કરેલા છે તે ઉમેરી દેશું. બધું મિક્સ કરી દેશું સરસ. હવે આપણે ઠંડુ થવા દેશું. આપણે 2 કલાક માટે આપણે આમણામ ઠંડુ થવા દેશું, ત્યારબાદ આપણે લાડુ વાળીશું. જો પહેલાં વાળીશું તો મસ્ત નહીં બને, એટલે આપણે 2 કલાક માટે ઠંડુ થવા દેશું. એ સરસ ઠંડુ થઈ ગયું છે બંને. હવે આપણે તેના લાડુ વારી લેશું. આપણે નાના નાના લાડુ વારીશું. આપણે ગણપતિ દાદાને પ્રસાદી માટે બનાવવાના છે એટલા માટે આ રીતના આપણે રાઉન્ડ શેપ વારીને આપણે કોઈ પણ શેપ આપી શકીએ છીએ. આ રીતના આપણે મસ્ત લાડુ વાળી લેશું.
તમે જોઈ શકો છો, આ રીતના આપણી પાસે મોલ્ટ ન હોય તો આપણે આ રીતના વાળી શકીએ છીએ અને આપણે ચમચી વડે આપણે આ રીતના આપણે નાના નાના ચેકા કરી લેશું. એકદમ સરસ અને એકદમ સરસ આપણે મોલ્ટ જેવા જ બનશે. એટલે આપણે આ રીતના એકદમ સરસ લાડુ તૈયાર કરી લેશું બધા. તમે જોઈ શકો છો, મસ્ત આપણે મોલ્ટમાં બનાવ્યા હોય તેવા જ બને છે. આ રીતના આપણે બધા લાડુ વાળી લેશું. તો તૈયાર છે આપણા ગણપતિ બાપાના લાડુ. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અને એકદમ સરસ આપણે મસ્ત મજાના બની ગયા છે. આપણે આ ગણપતિ બાપાને ધરીને આપણે પ્રસાદીમાં બાટવા માટે બનાવ્યા છે, એટલે નાના નાના બનાવ્યા છે. તમે તમારી રીતના મોટા કરો હોય તો, ઘરના માટે કરવા હોય તો મોટા કરી શકો છો. આપણે મસ્ત મજાના લાડુ તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.